સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે રક્ષાબંધન સમયે રાખડી સ્ટોલ એટલે કે રાખી સ્ટોલ લગાડાય છે. જો કે આ વખતે આમ આદમી પાર્ટી આપ દ્વારા વિરોધ કરાયો છે. મનપા દ્વારા પોતાના સ્ટોલો મળતિયાઓને આપી અન્યોની દુકાનો બહાર સ્ટોલ પર દબાણ કરી સ્ટોલ બનાવવા હોવાના આક્ષેપ સાથે આપ દ્વારા તેનો ઘોર વિરોધ કરવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે રક્ષાબંધન પહેલાં જ મહિલાઓને રોજગાર મળે તે માટે રાખડી સ્ટોલ એટલે કે રાખી સ્ટોલ દરેક ઝોનમાં બનાવાય છે. જોકે મનપા જાહેર રસ્તા પર રાખી સ્ટોલ બનાવતો હોય, જેને લઈને અન્ય દુકાનદારો હેરાન થતા હોવાના આક્ષેપો કરાઈ રહ્યા છે. આમ આદમી પાર્ટી દ્વારા સિંગણપોર ચાર રસ્તા પાસે રાજદીપ કોમ્પ્લેક્સમાં પાસે લગાડવામાં આવેલા રાખી સ્ટોલને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો અને જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકા દ્વારા પોતાના પ્લોટ મળતિયાઓને આપે છે, રોડ પર દબાણ કરનારો સામે લાલ આંખ કરે છે, પરંતુ અન્યોની દુકાનો બહાર રોડ પર દબાણ કરી મનપા દ્વારા રાખી સ્ટોલ લગાડાયો હોય જેને તાત્કાલિક દૂર કરવામાં આવે.
નમસ્કાર, મારું નામ છે રાજુ દિયોરા, આમ આદમી પાર્ટી 166 કતારગામ વિધાનસભા સંભવિત ઉમેદવાર.
જે કઈ જગ્યાએ શું વિરોધ છે, કઈ પ્રકારના?
આજે અમે સિંગણપોર ચાર રસ્તા ઉભેલા છીએ, ત્યાં રાજદીપ કોમ્પ્લેક્સ પાછળ છે. ત્યાં રાજદીપ કોમ્પ્લેક્સની આગળ એકદમ આ લોકો 10થી 15 રક્ષાબંધન માટે રાખડી વેચવા માટેના સ્ટોલ રાખેલા હતા. તો એ સ્ટોલ કોર્પોરેશન તરફથી રાખવામાં આવેલા હતા. તો કોર્પોરેશને એટલું વિચારવું જોઈએ કે આપણે રોડ ઉપર આટલી મોંઘી દુકાનો લીધેલી હોય, આટલા વધારે ભાડા ભરતા હોય, પાછળ જોવો છે બિલ્ડિંગમાં, તો એ લોકો અહીંયા રોડ દબાણ કરીને સ્ટોલ રાખતા હતા. તો આપણે જોઈએ છીએ કે રોડ ઉપર આપણે ગાડી મૂકી હોય તો પણ આપણી ગાડી એ લોકો ટેન કરી નાખે છે અને લારી કે પથારણાવાળા ઊભેલા હોય તો એ લોકોને દંડ ફટકારે છે અને એ લોકોને મારે છે અને એ લોકોની વસ્તુ એ લોકો ભરી જાય છે. એટલે મેઇન વસ્તુ કહેવાની એ છે કે કોર્પોરેશનવાળાએ કતારગામની અંદર અસંખ્ય રિઝર્વેશન પ્લોટ પોતાની પાસે રાખેલા છે, પણ એ માત્ર ને માત્ર એના મળતિયાને એ લોકો ભાડે આપી દે છે, લીઝ ઉપર આપી દે છે. ઘણી બધી જગ્યાએ એ લોકોની કોમ્યુનિટી હોલ હોય છે, ઘણી બધી જગ્યાએ એ લોકોના શાક માર્કેટના પેલા હોય છે રિઝર્વેશનના પ્લોટો, તો ત્યાં એ લોકો રાખે તો આપણને કોઈ પ્રોબ્લેમ નથી. રક્ષાબંધન તહેવાર છે, રાખડી વેચવાનું જે કંઈ કાર્યક્રમ ગોઠવો છે એની સાથે આપણને કોઈ વાંધો નથી. એ લોકોને જો રાખડી વેચીને પૈસા પેદા કરવાના હોય તો આ બધી દુકાનવાળાને અત્યારે સિઝન ચાલે છે, માથે દિવાળી આવે છે, તો એ લોકોને કોરોના કાળમાં દુકાનો બંધ હતી, તો અત્યારે ઇન્કમ કરવાનો સમય છે, તહેવાર આવ્યો એટલા માટે, અને એ લોકો રોડ ઉપર સ્ટોલ કરી દે તો દુકાનવાળા કઈ રીતના એ લોકોનું ભરણ પોષણ પરિવારનું કરી શકે?
આ સ્ટોલ જે ગરીબ લોકોને આપવામાં આવતો છે એસએમસી દ્વારા, એનો પણ વિરોધ છે તમારો?
ધંધો રોજગારી નથી. ગરીબ માટે આપવામાં આવતો સ્ટોલ મને બિલકુલ વિરોધ નથી, પણ એ લોકોએ જગ્યા એવી પસંદ કરવી પડે કે પોતાની જગ્યા હોય, પોતાનો પ્લોટ હોય, પોતાનું રિઝર્વેશન પ્લોટ હોય, તો એ લોકોને કેમ વેચી દે છે? એ લોકોએ એ પ્લોટમાં કરવું જોઈએ ને. ગરીબ માણસો એવું થોડું છે સિંગણપોર ચાર રસ્તા એક એક જગ્યાએ જવાના છે, બીજા પ્લોટમાં પણ લેવા જશે તો બીજા પ્લોટ એ લોકોએ પસંદ કરવા જોઈએ ને. એવી જગ્યા પસંદ કરવી જોઈએ કે કોઈની દુકાનનું દબાણ ના થાય, કોઈની દુકાનનું આગળનું મોઢું છે દબાઈ ના જાય, એ રીતનો રસ્તો કરવો જોઈએ.
આમ સિંગણપોર ચાર રસ્તા ખાતે રાજદીપ કોમ્પ્લેક્સ પાસે મનપા દ્વારા રાખી સ્ટોલ લગાડાતા દુકાનદારોને પણ હેરાનગતિ થતી હોવાના આક્ષેપો આમ આદમી પાર્ટી આપ દ્વારા કરવામાં આવ્યા હતા અને વિરોધ કરાયો છે.
અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.